તીઘરાથી પારડી પોલીસે વાનમાં રાખેલો વિદેશી દારૂ ઝડપ્યો. એકની ધરપકડ સાથે એકને વોન્ટેડ જાહેર કરી એક લાખ સોળ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો. પારડી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં ફરતી હતી, જે દરમિયાન તેમને પારડીના ટીગરા ગામે બંગલા ફળિયામાં હાર્દિક હળપતિના ઘર આગળ દારૂનો જથ્થો એકત્ર કરી ત્યાં પાર્ક કરેલી વાનમાં સંતાડી રાખ્યો હોવાની બાતમી મળતા પારડી પોલીસ તાત્કાલિક બાતમીવાળી જગ્યાએ પહોંચી હતી, જેથી પોલીસને જોઈ મનોજ કમલેશભાઈ હળપતિ રહે ટીગરા ડુંગળી ફળિયા નાસી છૂટ્યો હતો અને હાર્દિકના ઘર પાસે પાર્ક કરેલી વાન નંબર જીજે એકવીસ એમ છત્રીસ તેત્રીસની તલાશી લેવામાં આવતા વાનમાં બિયર વિસ્કીના બોક્સ નંગ નવ, જેમાં બાટલી નંગ બસો ને છોતેર, જેની કિંમત રૂપિયા છત્રીસ હજારનો દારૂ મળી આવતા દારૂ અને રૂપિયા પચોતેર હજારની વાન મળી કિંમત રૂપિયા એક લાખ સોળ હજારનો મુદ્દામાલ કબજે લઈ હાર્દિક રવજીભાઈ હળપતિ ઉંમર વર્ષ સત્તાવીસની પારડી પોલીસે ધરપકડ કરી છે.